ગુજરાતની સરકારી શાળામાં શિક્ષકોની અછત પૂરી કરવા બાબતે અને અન્ય સુવિધાઓને તાત્કાલિક ધોરણે ઉપલબ્ધ કરવા બાબતે આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ જિલ્લા દ્વારા આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી.
આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ જિલ્લા તરફથી આજરોજ અમારા અગ્રણી એવા પ્રવીણસિંહ ચૌહાણ, મહિલા મોરચાના પ્રમુખ કાંતાબેન, તાલુકાના મહામંત્રી મહમદભાઈ ખલીફા, અમારા શહેરના પ્રમુખ, ભુજ શહેરના પ્રમુખ રાજેશભાઈ મહેશ્વરી અને તમામ કાર્યકર્તાઓ સાથે ભુજ કલેક્ટર સાહેબશ્રીને અમે જે સરકાર અત્યારે તાયફાઓ કરી રહી છે પ્રવેશોત્સવના બહાને, જ્યાં બાલવાડીથી કરી અને 8 ધોરણ સુધીનો અભ્યાસ પ્રાથમિક શાળામાં જ્યાં થઈ રહ્યો છે અને 9 પછી માધ્યમિક શાળામાં જે પ્રવેશોત્સવની વાતો થઈ રહી છે અને બાળકો ચોથા ધોરણ પછી કે આઠમા ધોરણ પછી પણ ઘણા બધા સ્કૂલો મૂકી રહ્યા છે કારણ અથવા તો પ્રાથમિક પ્રાઇવેટ સ્કૂલોમાં જઈ રહ્યા છે. એના માટે અમે આજે ખાસ જિલ્લા કલેક્ટરશ્રીના માધ્યમથી ગુજરાત સરકારને એટલું કહેવા આવ્યા હતા કે ભાઈ, આજ તમે તાયફાની સરકાર ચલાવો છો, તાયફાની સરકાર બંધ કરો, કારણ કે 1થી 8 ધોરણ વચ્ચે ક્યાંક ક્યાંક એક જ શિક્ષક છે. કચ્છની ખાસ વાત કરીએ તો આપણી પાસે ઘણા બધા જગ્યાએ પ્રાથમિક શાળાના રૂમો નથી અને 1600થી વધુ શિક્ષકોની ભરતી આજ દિવસ સુધી કરવામાં પણ આવી નથી. એના માટે અમે સરકારને ઉજાગર કરવા માટે તે તાયફા કરી રહ્યા છે અને બંધ કરાવવા માટે આજે એક આવેદનપત્ર આપ્યું હતું. તમામ કચ્છના વાલીઓ અને આમ આદમી પાર્ટી વતીથી અમે એમને અપીલ કરી હતી કે સારામાં સારું શિક્ષણ આપવામાં આવે. શિક્ષકોની ભરતી કરવાના બદલે એમને હમણાં જ આપણે જોયું કે ગાંધીનગરની અંદર એક બેન ગર્ભવતી હતા, એને પણ ઢસડી ઢસડીને ડબ્બામાં પૂરવામાં આવે છે. શિક્ષકો જે નિર્માણ કરવાના છે, દેશનું ભવિષ્ય ઉજાગર કરવાના છે, એવા શિક્ષકો માટેની જે કાયમી ભરતી માટેના ટેટ ટાટના લોકો લડી રહ્યા છે, એમને પણ ઢસડી ઢસડી અને ખાલિસ્તાની આતંકવાદી જેવો વર્તાવ એની સાથે કરી અને એમને પૂરવામાં આવ્યા છે. એટલે આ સરકાર ક્યાંક ને ક્યાંક એવું સાબિત કરવા માંગે છે કે સત્તામાં બેઠેલા લોકોની જે પ્રાઇવેટ સ્કૂલો છે એ પ્રાઇવેટ સ્કૂલો માત્ર ચાલે, સરકારી સ્કૂલોની અંદર કોઈ શિક્ષકોની ભરતી કરવામાં ના આવે. જે રૂમ છે, જે શાળાઓ છે એ પણ ધીમે ધીમે બંધ કરતા આવે છે અથવા તો બાજુની શાળા છે ત્યાં એ સ્કૂલોને મર્જ કરી અને ત્યાં ખાનગી શાળાઓ ચાલુ કરવા માટેના તમામ પ્રયાસો આ સરકાર કરી રહી છે. એટલે પ્રવેશોત્સવના નામે જે તાયફાઓ કરી રહી છે સરકાર, એને ખાસ અમે અહીં જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા કલેક્ટર સાહેબશ્રી અને આપના મીડિયાના માધ્યમથી એટલું જ કહેવા માટે, અપીલ કરવા માટે આવ્યા છે કે આ તાયફાઓ બંધ કરો અને બાળકોને શિક્ષણ આપો, કારણ કે શિક્ષિત થશે તો જ બાળકો આગળ તમને પૂછી શકશે સવાલો કે ભાઈ સરકાર કે અહીંયાના ધારાસભ્ય કે સાંસદશ્રી શું કરી રહ્યા છે અથવા છેલ્લા 10 વર્ષમાં શું કર્યું છે, એ સવાલો ન પૂછે એના માટે આ સરકાર એમને ક્યાંક ને ક્યાંક શિક્ષણથી વંચિત રાખતી હોય એવું અમને જોવા મળી રહ્યું છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.